હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશે? તો ગઈકાલે અમે લોકો કેક સેલિબ્રેશન કર્યો, મારો બર્થડે હતો, તો બર્થડે ખતમ કરીને કાલે બધી ગિફ્ટ્સ હતી, તો કાલે થાકી ગયા હતા. અઢી વાગ્યા સુધી અમે લોકોએ પાર્ટી કરી. તો કાલે કોઈ હતો ટાઈમિંગ અમને મળ્યો જ નહોતો, તો આજે ટાઈમિંગ મળ્યો, તો ચલો બધાને ગિફ્ટ આપણે જેને જેને ગિફ્ટ મોકલાવી છે અનબોક્સિંગ કરી અને વીડિયો સ્ટાર્ટ કરીએ. તો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને જોતા રહેજો. તો પહેલાં કઈ ગિફ્ટ ખોલું ખુશી? અને આ પહેલાં હેતલ વાઢેરની પહેલાં ગિફ્ટ ખોલું. કરી જ નથી ને, પેલી વાત તો એ છે. ચલો આ સિસ્ટમની ગિફ્ટ છે, આપણે ખોલીએ. સોરી, હેતલ વાઢેર નામ આવી ગયું મારે. ચલો તો આ આપણા ઘરના તરફથી ગિફ્ટ છે. બહારની ગિફ્ટની તો આપણે એટલી બધી નથી ઓલું રાખ્યું, કેમ કે અમે કોઈને બર્થડેમાં ઇન્વાઇટ નથી કરતા, કેમ કે અમારા ઘરે એલાઉડ નથી બહારના લોકોને, ફેમિલી પ્રોબ્લેમ થાય એટલે. તો જેને જેને પહોંચાડવાની ગિફ્ટ મોકલાવી છે. ઓકે,
એને આવડતું નથી.
તો શું કહું, તો પણ ઘણું બધી કરી ગઈ જિંદગીમાં, બહુ પ્રગતિ કરી ગઈ
એમ નહીં.
લાઈફમાં, ઘણું બધી કરી ગયા આપણે તોય પણ.
આ બે સાઈડ,
હમ
બે સાઈડ.
એક બોક્સમાં એટલી વાર લાગી, બીજા બોક્સમાં કેટલી વાર લાગી? જોઈ શકો છો, પહેલી ફર્સ્ટ ગિફ્ટ આ હતી.
મારી તરફથી કોણ?
ચાલો મેં ફોટો લઈ લઈએ.
હા, ભલે ભલે, પેલી જ આવે.
પડી ગયું. તો જેને પણ આ ગિફ્ટ મારા માટે મોકલાવી એને કહ્યું thank you, thank you very much.
વાહ, કેટલું મસ્ત છે.
Rekha Vadher, આ મારા સિસ્ટર છે, મોટા સિસ્ટર, એમના તરફથી ગિફ્ટ છે. આ જોઈએ છે શું એને આપે છે આપણે.
મોટી, બધાથી મોટી, દીકરી ખોટી, મોટી તો ખોટી રહી.
વાવ, મને લાગે છે કે આમાં કઈ ગોલ્ડ ગિફ્ટ લાગે મને. ગાવાના બ્લોગમાં બોલ ને ભાઈ, કટ કટ કરો ગાવું નહીં બોલ. વાવ, દીદી તરફથી સોનાની ગિફ્ટ છે, જોઈ શકો છો તમે. દીદીએ શું આપ્યું છે
નહીં.
ક્લોઝથી બતાવો. આ મારા મોટા સિસ્ટરે મને દાણો આપ્યો છે નાકનો, તમે લોકો જોઈ શકો છો. ચાલો મારો ફોટો લઈ લો એક, અરે મારો પણ લઈ લો. Thank you, thank you very much.
નહીં નહીં, પછી બધું. તો ગાઈસ, આ બીજી ગિફ્ટ છે, તો એનો પેલા ફોટો લઈ લે. તો આ ગિફ્ટ છે મારા ભાણેજ કાળુ તરફથી, તો જોઈ શકો છો તમે, મસ્ત ગિફ્ટ છે. એને મને શું આપ્યું ખબર નથી, પણ આપણે ગિફ્ટ ખોલીને જોઈએ છે શું ગિફ્ટ કરી છે આપણને. વાવ, જોઈ શકો છો, એને મને સરસ મજાની ડાયરી ગિફ્ટ કરી છે. વાવ, thank you Kartik. જોઈ શકો છો ડાયરી, મારા માટે સ્પેશિયલ ડાયરી. આ ગિફ્ટ કોનું છે? આ છે જાહ્નવી વાઢેર. જાહ્નવી વાઢેર તરફથી ગિફ્ટ છે, એ પણ ખોલીને આપણે અનબોક્સિંગ કરી લઈએ.
એટલે કાગળ કાપી નાખો. આ વિડીયો બરાબર ઉતરે ને હવે.
ઓ વાવ, જાહ્નવી આપ્યા છે આપણને સ્પ્રે. ફોટો લઈ લીજે. વાવ, જોઈ લે, લગાવીને આપણે પરફ્યુમ. વાવ, કેટલી મસ્ત છે, જોઈ શકો છો, સ્પ્રે ગિફ્ટ કર્યા છે.
આરુ.
એના પછીની ગિફ્ટ છે ખુશી વાઢેર. ખુશી વાઢેરની ગિફ્ટ જોઈ લઈએ આપણે. ફોટો ખીચ લઈને કાતરથી કાપીશ તો બહુ ટાઈમ લાગશે કા.
આરુ.
એને આપણને શું આપ્યું છે ખ્યાલ નથી. Happy birthday, happy birthday to you, love you Riya. જોઈ શકો છો એને મારા માટે કેટલું મસ્ત લખીને, અને આમાં આપણને એને આપ્યો છે બેલ્ટ, તો એ બી તમે જોઈ શકો છો. Thank you Khushi, thank you very much. Khushi તરફથી બેલ્ટ. આ છે મારી ભાણે સેજલ તરફથી ગિફ્ટ, જોઈ શકો છો. એને શું આપ્યું, ચલો આપણે અનબોક્સિંગ કરીએ, જોઈ લઈએ આપણા માટે શું લઈ આવી છે.
બાપરે, એવું તો આમાં શું છે? એને મને આપ્યા છે ચાર મિરર આપ્યા છે, જોઈ શકો છો, રેડી થવા માટે. ફોટોસ લઈ લે. એને મને રેડી થવા માટે ચાર મિરર આપ્યા છે. આપણે પછી કંઈ લગાવશું આપણા રૂમની અંદર. Thank you Sejal, thank you very much. આ ગિફ્ટ છે કાલુ તરફથી, પાછી એક ગિફ્ટ છે.
માણે છે.
એ છે મારો ભાણેજ કાળુ, તો એને મને બે ગિફ્ટ આપી છે. જોઈ લે બીજી ગિફ્ટમાં શું આપે છે આપણને. એને મને આપ્યું છે સરસ મજાનું મોબાઈલ કવરનું ગિફ્ટ, જોઈ શકો છો. Thank you Kartik. આ છે સ્વાજલ તરફથી ગિફ્ટ છે, એ બી આપણે જોઈ લઈશું. ફોટો લઈ લઈ. એ છે મારો ભૈલું, તો ભાઈએ મને ગિફ્ટ કરી છે, તો ભાઈની ગિફ્ટ જોઈએ, ભાઈ આપણને શું આપે છે. ભાઈનું ગિફ્ટ જોઈ લઈએ છીએ આપણે. ભાઈ આપણને આપ્યો છે ચોકલેટ શેકમાં પીવા માટેનો મગ, જોઈ શકો છો તમે. વાવ, કેટલો મસ્ત છે. એક એક ખેંચી લે. Thank you my bro, my brother. મારો ફેવરેટ મગ ચોકલેટ શેક પીવા માટેનો. મામાનો છોકરો છે, એ મારા માટે ગિફ્ટ લાવ્યો છે, તો ચલો ખોલીને જોઈ લઈએ આમાં શું છે.
આમાં શું છે? એવું તો કંઈક ને કંઈક આવી જ ગિફ્ટ હોય ને. ગિફ્ટ.
ઓલી વખતે આવી જ હતી.
વાવ, ઓ my God, આમાં તો રિંગ પણ છે. કેમ ચાલુ છે નહીં? હા, વાવ, મસ્ત ગિફ્ટ છે. Thank you very much Jaydeep Rathod. મને બહારથી આવેલી છે તો એને આપણે અનબોક્સિંગ કરીશું. કોણ છે મને ખ્યાલ નથી, જો કે બહારની ગિફ્ટ હું એક્સેપ્ટ કરતી જ નથી, બટ મોકલાઈ છે કોઈ તો વાંધો નહીં, આપણે એક્સેપ્ટ કરી લઈએ. શાયદ ઘરની હશે ને ઘરના કદાચ કહેવા ના માંગતા હોય તો પણ. ચાલો આપણે અનબોક્સિંગ કરીને જોઈ લઈએ છીએ આમાં શું છે. મમ્મા, ગિફ્ટ તો ખુલતી પણ નથી. કાતર ક્યાં ગઈ? જોઈએ છે આમાં શું છે. અરે બાપરે, આમાં કેટલું પડ્યું છે. ઓ my God, આમાં છે કપડાં. વાવ વાવ વાવ,
ખાવાનું કેક છે ને મારે.
જોઈ શકો છો.
એક કામ કર લે યાર, સેજી મને રૂમમાં હાલ.
તો આ આની અંદર હતા કપડાં, તો જોઈ શકીએ છે. વાવ, સરસ મજાના કપડાં છે.
ગાડલું લેવું
Blue jeans and T shirt,
room કે બે નો છે તો તો કઈ કામ નથી કરવા લાગતું એને.
બહુ મસ્ત કપડાં છે. આ મને ગમ્યા છે. ટી શર્ટ બી બહુ મસ્ત છે. ટી શર્ટ તમે લોકો જોઈ શકો છો. Very beautiful. Thank you જેને પણ ગિફ્ટ મોકલી છે, thank you very much.
T shirt બર્થડે.
આ ગિફ્ટ છે સિસ્ટર રેખા વાઢે તરફથી, તો આ બી તમે જોઈ શકો છો.
બધાયમાં હે.
યસ યસ, મારા મોટા સિસ્ટર છે, એમના તરફ પાછી ગિફ્ટ આવી છે. તો ચલો આપણે ગિફ્ટ ખોલીને જોઈ લઈએ આમાં આપણા માટે શું લઈ આવ્યા છે. તો આ ગિફ્ટ પણ તમે લોકો જોઈ શકો છો. આમાં બી મારા માટે શાયદ કપડાં છે. તો પછી આરામથી ખોલીને જોશું, બટ અત્યારે ખાલી થોડા બતાવી દઈશું. આમાં એક મારા માટે બ્લેક કલરનું જીન્સ લાવ્યા છે અને આમાં એક મારા માટે શર્ટ છે બ્લેક કલરનો. તો વાવ, thank you Didi, thank you so much. આવી રીતના બધા મને ગિફ્ટ આપતા રહો તો મને કેટલું સારું લાગે. આ ગિફ્ટ છે જગદીશ વાઢેર તરફથી, જો કે મારા મોટા ભાઈ છે, એમના તરફથી એક ગિફ્ટ મને પેકિંગ કરીને આપ્યું છે. તો મોટા ભાઈ thank you. And જોઈ લઉં છું કે મોટા ભાઈ આપણને શું ગિફ્ટ કરી છે.
ધોળો કેમ ગયો?
છે તો મોટા ભાઈએ મને લેટેસ્ટ કંપનીમાંથી જોવું શું આપ્યું છે, ખોલીને જોઈ લઈએ મોટા ભાઈની ગિફ્ટ. વાવ, મોટા ભાઈએ બી મને એક જીન્સ ગિફ્ટ કર્યું છે, એ બી તમે જોઈ શકો છો. જોગર જીન્સ છે, બહુ મસ્ત છે. વાવ, તો મારા મોટા ભાઈએ મને જીન્સ ગિફ્ટ કર્યું છે, તો એ બી તમે જોઈ શકો છો, બહુ મસ્ત. Thank you મોટા ભાઈ. આ ગિફ્ટ છે મારી પ્યારી ભાભી, લાડકી ભાભી મીના વાઢેર તરફથી. તો ચલો મીના આપણને શું ગિફ્ટ કરે છે એ પણ આપણે જોઈ લઈએ. એ છે મારા ભાભી, તમારા માટે શું લઈ આવ્યા? ચાલો આપણે ગિફ્ટ અનબોક્સિંગ કરીને જોઈ લઈએ છીએ. એમને બી શાયદ મને કપડાં જ આપ્યા લાગે છે, એ બી જોઈ લો. બધા મારા માટે બ્રાન્ડેડ બ્રાન્ડેડ કપડાં લઈ આવ્યા છે. એમને બી મને જીન્સ મને ગિફ્ટ કર્યું છે, એ બી તમે જોઈ શકો છો. વાવ, એને બી મને જોગર જીન્સ મને ગિફ્ટ કર્યું છે ગાઈસ. સારી કંપનીના જીન્સ આવ્યા છે આપણી પાસે. આટલી આટલી મોંઘી કંપનીના વિચાર્યા બી નતા, એટલા મસ્ત મસ્ત ગિફ્ટ આપ્યા છે મને ફેમિલી વે. તો thank you my family. આ ગિફ્ટ છે મારા ભાભી છે, મારા મોટા ભાભી છે, મારા લાડકા ભાભી છે, તો એના તરફથી મને આટલી મોટી ગિફ્ટ આવી છે. તો એ બી આપણે જોઈ લઈએ કે આપણને ભાભી શું ગિફ્ટ કરે છે. ચાલો મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફોટો ખીચી લે ભાભીની ગિફ્ટ. ચાલો, તો મારા મોટા ભાભીની લાસ્ટ ગિફ્ટ છે, તો આપણે આપણે જોઈ લઈએ ભાભી આપણને શું ગિફ્ટ કરે છે. મારા ફેમિલી વાળાએ મને બહુ બધું ગિફ્ટ આપ્યું છે, મારા માટે તો બહુ વધારે જ કહેવાય. વાવ, મારા મોટા ભાભીની ગિફ્ટ તમે જોઈ શકો છો. આટલા મોટા ગણપતિ ભગવાન આપ્યા છે. વાવ, સો બ્યુટીફુલ. એક ફોટો ચાલુમાં લઈ લે. તો મારા મોટા ભાભીની ગિફ્ટ મને બહુ પસંદ આવી. જો કે મારા બધા મતલબ કંઈક ને કંઈક મને આપ્યું છે, પણ આ ભગવાનની ગિફ્ટ છે તો આ બી મને ગમી છે. તો મારા મોટા ભાભીની ગિફ્ટ તમે જોઈ શકો છો. આનો ફોટો લઈ ચાલી રહી છે. ગિફ્ટ છે મારી મમ્મી તરફથી ગિફ્ટ છે, તો આપણે એ પણ ખોલીને જોઈ લઈએ કે છેલ્લી ગિફ્ટમાં શું છે. જોઈ શકો છો, આટલી સારી ગિફ્ટ મેં ખોલી લીધી છે. તો મમ્માની ગિફ્ટ છે. તો ચલો મમ્મી આપણને શું ગિફ્ટ કરે છે, આવો ફોટો લઈ લીધી.
આ ગિફ્ટ છે લાસ્ટ ગિફ્ટ મમ્મી તરફથી. તો મમ્મીનું ગિફ્ટ આપણે ખોલીને જોઈ લઈએ કે મમ્મી આપણને શું ગિફ્ટ કરે છે. જો કે આપણી તો એવી ઈચ્છા હોય કે આપણે મમ્મીને ગિફ્ટ કરવાનું હોય, પણ મારા મમ્મીએ ગિફ્ટ કર્યું પ્યારથી, તો આપણે લેવામાં શું વાંધો? બાકી આપણી ફરજમાં આવે છે કે આપણે ગિફ્ટ આપવાની હોય, કેમ કે આપણા માટે એને જિંદગીમાં ઘણું બધું કર્યું, તો અત્યારે આપણો સમય છે કે આપણે એના માટે કંઈ કરીએ. તો ગાઈસ, મમ્મી શું ગિફ્ટ કરે છે એ આપણે જોઈએ. જો મેં તો મમ્મી ના જ પાડી હતી કે મારે કોઈ ગિફ્ટની જરૂર નથી, તમે છો તો અમારા માટે ગિફ્ટ જ છે. તો ગાઈસ, જોઈ લઈએ ગિફ્ટ ખોલીને કે મમ્મી શું ગિફ્ટ આપે છે. બહુ મોટું ગિફ્ટ છે એટલે સંભાળીને ખોલવું પડશે.
તમે
વાવ, જોઈ શકો છો મમ્મીએ કેટલી મોટી પેન્ટિંગ આપી છે. આની મારી બહુ ટાઈમથી ખ્વાહિશ હતી કે મને આનો બહુ મતલબ શોખ હતો કે મને મળતી નથી, પણ મારા મમ્મી ખબર નહીં મારા માટે ક્યાંથી લઈ આવ્યા છે કે બહારથી મંગાવ્યું, મને ખ્યાલ નથી. આજે આ ગિફ્ટ મને મળી છે, તો મમ્મા thank you, thank you very much mummy. And મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને આવા નવા સપોર્ટ કરતા રહેજો. ચલો બાય, મિસ you guys. હવે આપણે આરામનો ટાઈમ થઈ ગયો છે. જોઈ શકો છો આપણી બધી જ ગિફ્ટ આપણને અનબોક્સિંગ કરી છે. આપણે કપડાં વગેરે ઘણું બધું આપણી પાસે આવી ગયું છે. તો ગાઈસ, તમે લોકો જોઈ શકો છો આપણી પાસે જાજી બધી ગિફ્ટ આવી ગઈ છે.
દવાખાનું કોણ?
Thank you Jaydeep Rathod તરફથી પણ સારી ગિફ્ટ છે, બધાની ગિફ્ટ છે, બધાને thank you very much.
એટલે ક્યાં ભાગી ગયા બધા? દુકાને અત્યારે.
જોઈ શકો છો બહુ સારી ગિફ્ટ તમે ખોલી છે બધી.
ખાઈ જાઓ પાછા.
આ મને બહુ ગમે છે.